નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ 12 મનોવિજ્ઞાનના આ તાસની અંદર આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આપણે ચેપ્ટર 6 મનોવિકૃતિઓ, એની અંદર અસાધારણ વર્તનના કારણો. તો અસાધારણ વર્તન માટે એ અનેક કારણો એ જવાબદાર હોય છે. એ તમામ કારણોને ત્રણ એ વિભાગોમાં એ વહેંચી શકાય, વહેંચવામાં આવ્યા છે. એમાં પહેલું છે જૈવીય કારણો, બીજું મનોસામાજિક કારણો અને ત્રીજું છે સામાજિક સાંસ્કૃતિક કારણો. તો પહેલું કારણો છે જૈવીય કારણો, બાયોલોજિકલ કેસીસ, બરાબર, એનો અભ્યાસ એ આપણે એ કર્યો. એના પછી બીજું જે છે મનોસામાજિક કારણો, સાયકોલોજીકલ કેસીસ, બરાબર. તો અસાધારણ વર્તન માટે જૈવીય કારણોની જેમ મનોસામાજિક કારણ પણ જવાબદાર છે. વ્યક્તિ જ્યારે અસાધારણ વર્તન કરે તો એ અસાધારણ વર્તન કારણ, બરાબર, એ જે કરતો હોય તો એની પાછળ જૈવીય કારણની જેમ મનોસામાજિક કારણ પણ જવાબદાર છે. વ્યક્તિને જીવનમાં થતા અનુભવો, સમસ્યાઓ, પડકારો, મુશ્કેલીઓ તેના વર્તનને ઘડવામાં મહત્ત્વની ભૂમિકા ભજવે છે. તો વ્યક્તિને જીવનમાં જે પણ અનુભવ થતા હોય, સમસ્યાઓ, જે પડકારોનો સામનો, મુશ્કેલીઓ, તો એ બધી એ બાબત એ તેના વર્તનને ઘડવામાં એ મહત્ત્વની ભૂમિકા ભજવે છે. મનોસામાજિક કારણોમાં પ્રારંભિક વંચિતતા અથવા આઘાત. મનોસામાજિક કારણોની અંદર પ્રારંભિક શરૂઆતમાં એને અલગ કરવામાં આવે અથવા કોઈ આઘાત એને લાગે, લગ્ન જીવનમાં કંકાસ, લગ્ન જીવન થયા હોય અને લગ્ન થયા હોય એના પછી એ પતિ પત્ની વચ્ચેનો કાંઈક એ કંકાસ અને ભગ્ન કુટુંબો, છૂટાછેડા થયા હોય, કુટુંબ એ અલગ થયું હોય, માતા પિતાની અયોગ્ય વર્તણૂક, માતા પિતા સાથેનો, બરાબર, માતા પિતા એની સાથે એ અયોગ્ય ખરાબ વર્તન કરે અને દોષયુક્ત સામાજિકકરણનો સમાવેશ થાય છે. બાળપણના અનુભવોની અસર વ્યક્તિના માનસપટ પર આજીવન રહે છે. બાળપણમાં કોઈ એને બાળકને જે પણ અનુભવો થાય તો એ બાળપણના જે અનુભવો છે એ વ્યક્તિના મનની અંદર એ આજીવન રહે છે, આજીવન, જીવનભર. માતા પિતા બાળકોની જરૂરિયાતોને સંતોષીને તેમને સાથ, સલામતી અને હૂંફ પૂરી પાડે છે. જ્યારે બાળક નાનું હોય ત્યારે માતા પિતા એ પોતાના બાળકની જે જરૂરિયાત છે એ જરૂરિયાતોને પૂરી કરે અને જરૂરિયાતોને પૂરી કરીને એ બાળકને સાથ આપે, બાળકની સલામતી, બાળકને આશ્વાસન. પરંતુ જો માતા પિતા આમ કરવા માટે અસમર્થ બને ત્યારે બાળકમાં અસાધારણ વર્તનની શરૂઆત થાય છે.
પણ જ્યારે માતા પિતા એ બાળકની જરૂરિયાતોને એ પૂરી નથી કરી શકતા, એ પોતાના બાળકને સાથ નથી આપી શકતા, એની સલામતી, એને આશ્વાસન એ જ્યારે નથી આપી શકતા, ત્યારે એ બાળકમાં એ અસાધારણ વર્તનની શરૂઆત થાય છે. માતા પિતાથી વંચિતતા અનુભવેલ બાળકોમાં અસાધારણ વર્તનનું પ્રમાણ વધુ જોવા મળે છે. તો જ્યાં, બરાબર, માતા પિતા એ પોતાના બાળકની જરૂરિયાત પૂરી ન કરી શકે, સાથે સાથે તેને એ સહકાર, સલામતી, એ હૂંફ, એ આશ્વાસન જ્યાં ન આપી શકે, તો ત્યાં બાળકોમાં એ અસાધારણ વર્તનનું પ્રમાણ એ વધારે જોવા મળે છે. બાળપણમાં જાતીય શોષણ કે આક્રમકતાનો ભોગ બનેલા બાળકોમાં પણ અસાધારણ વર્તનનું પ્રમાણ વધુ જોવા મળે છે. નાનપણમાં, બાળપણમાં જે બાળકનું જાતીય શોષણ થયું હોય, કાંઈક એવો આઘાત, તો એવા બાળકોમાં પણ એ અસાધારણ વર્તનનું પ્રમાણ વધુ જોવા મળે છે. કુટુંબ એ સામાજિકકરણનો પાયો છે. આપણે બધાને ખ્યાલ છે, આપણું જે કુટુંબ છે, આપણો જે પરિવાર છે, એ સામાજિકકરણનો પાયો છે. બાળકને સામાજિક વ્યક્તિ બનાવવા માટે સામાજિકકરણની પ્રક્રિયા અગત્યની છે. હા, તો બાળકને સામાજિક, સમાજને યોગ્ય એ વ્યક્તિ એ બનાવવા માટે આ સામાજિકરણની જે પ્રક્રિયા છે એ ખૂબ અગત્યની છે. અન્ય વ્યક્તિઓ સાથેની આંતરક્રિયાની શરૂઆત ઘરમાંથી થાય છે. વ્યક્તિ પોતાના પરિવારથી, પોતાના કુટુંબમાંથી જ, પોતાના ઘરમાંથી જ એ શીખતું હોય છે કે બાળક જે છે એ જ્યારે ઘરની બહાર નીકળે તો ઘરની બહાર બીજા જે લોકો છે તો એની સાથે આંતરક્રિયા, એની સાથે વ્યવહાર એ કઈ રીતના કરવો, એની શરૂઆત એ પોતાના ઘરમાંથી થાય છે. જો માતા પિતા અન્ય વ્યક્તિઓ સાથે સંતોષકારક સમાયોજન સાધી શકતા ન હોય, અન્ય વ્યક્તિઓ પ્રત્યે સંવેદનશીલતા ધરાવનાર ન હોય, અન્ય વ્યક્તિઓનો લાભ ઉઠાવવામાં માનનારા હોય, તેવા માતા પિતા બાળકોમાં યોગ્ય સામાજિકરણનો વિકાસ કરી શકતા નથી. ઘણા માતા પિતા એવા હોય કે બહાર લોકો સાથે એનો કોઈ વ્યવહાર ન હોય, પોતાનાથી જ મતલબ હોય, બહાર એ કોઈનાથી મતલબ ન હોય. મતલબ હોય તો સ્વાર્થ, કામ હોય એને બોલાવે, કામ ન હોય એને ન બોલાવે, બીજા લોકો પ્રત્યે સંવેદનશીલતા ન હોય, લાગણી ન હોય. તો આવા જે બાળકો છે, આવા માતા પિતાના જે બાળકો છે, એમાં એ યોગ્ય સામાજિકરણનો વિકાસ થતો નથી. ઉપરાંત કૌટુંબિક વાતાવરણ, રહેઠાણનું સ્થળ, કુટુંબમાં સભ્યોની સંખ્યા વગેરે પરિબળો પણ વર્તનની સાધારણતાને અસર કરે છે. ઉપરાંત કૌટુંબિક, કુટુંબનું વાતાવરણ કેવું છે, રહેઠાણ એ કઈ જગ્યાએ રહે છે, ગામમાં રહે, સિટીમાં રહે, ગામમાં પણ કેવી જગ્યાએ રહે, કુટુંબમાં સભ્યોની સંખ્યા કેટલી છે, આ બધા પરિબળો છે એ બાળકના વર્તન ઉપર અસર કરે છે. આમ વ્યક્તિની સાધારણતાનો આધાર માતા પિતા, કુટુંબ, ભાઈ ભાંડુ, મિત્રો, રહેઠાણ અને કાર્યનું સ્થળ, અન્ય વ્યક્તિઓ સાથેની આંતરક્રિયા વગેરે છે. હવે ત્રીજો જે પોઈન્ટ છે, સામાજિક સાંસ્કૃતિક કારણો. તો સામાજિક સાંસ્કૃતિક પરિબળો પણ વર્તન અને વ્યક્તિત્વ પર અસર જન્માવે છે. આ બંનેની સાથે આ જે છે સામાજિક સાંસ્કૃતિક પરિબળો એ પણ એ વ્યક્તિના એ વર્તન ઉપર એ અસર કરે છે. દરેક સંસ્કૃતિના પોતાના આગવા નિયમો, રીતિ રિવાજો, નૈતિક ખ્યાલો હોય છે. દરેક સંસ્કૃતિ, એ ગ્રામીણ સંસ્કૃતિ હોય, શહેરી સંસ્કૃતિ હોય, બરાબર, આર્ય સંસ્કૃતિ હોય, પશ્ચિમી સંસ્કૃતિ હોય, દરેક સંસ્કૃતિ, દરેક ગામમાં દરેક લોકો, દરેક જાતિ, દરેક સંપ્રદાયની પોતપોતાની અલગ અલગ સંસ્કૃતિ હોય અને દરેક સંસ્કૃતિના એ પોતાના અલગ નિયમો, રીત રિવાજો, એના નૈતિક વિચારો એ દરેકના અલગ અલગ હોય. આ બાબતોની અસર વ્યક્તિના જીવનમાં બાળ ઉછેરની રીત, અન્ય વ્યક્તિઓ સાથેની આંતરક્રિયા, સંઘ ભાવના, જીવન પ્રત્યેના દ્રષ્ટિકોણ વગેરે પર અસર પર થતી હોય છે. અને આ બધાની અસર એ વ્યક્તિના જીવનમાં બાળ ઉછેરની રીત, એનો ઉછેર કઈ રીતના થયો, અન્ય વ્યક્તિઓ સાથે કઈ રીતના આંતરક્રિયા કરે, સંઘ ભાવના, ભેગા કામ કરવાની ભાવના, જીવન પ્રત્યેનો દ્રષ્ટિકોણ એ વગેરે પર થતી હોય છે. સમાજ અને સંસ્કૃતિની આંતરિક નિર્ભરતા વ્યક્તિના વર્તનની સાધારણતાને જોખમાવે છે. સમાજ અને સંસ્કૃતિની આંતરિક નિર્ભરતા, બરાબર, એ વર્તન, વ્યક્તિનું વર્તન ઉપર અસર કરે. સંસ્કૃતિનો આધાર લઈને થયેલા સંશોધનો દર્શાવે છે કે પૂર્વની સંસ્કૃતિની તુલનામાં પશ્ચિમી સંસ્કૃતિને અનુસરનારાઓમાં અસાધારણ વર્તનનું પ્રમાણ વધુ છે. પૂર્વની સંસ્કૃતિ એટલે આપણી સંસ્કૃતિ, ભારતીય સંસ્કૃતિ, ભારતીય સભ્યતા. આજકાલ આપણે ખ્યાલ છે પશ્ચિમી સંસ્કૃતિનું અનુકરણ આપણે કરીએ. પશ્ચિમી યુરોપીય દેશોની એ સંસ્કૃતિ, અમેરિકા છે, બરોબર, તમે એ બધાની સંસ્કૃતિનું આપણે અનુકરણ ધીરે ધીરે કરીએ.
તમને બધાને ખ્યાલ છે, આપણું ખાનપાન, આપણા પહેરવેશ, બરોબર, આપણી રહેણી કહેણી, આ બધી આપણે બદલી નાખી. આપણે આપણી જે ભારતીય સંસ્કૃતિ છે એને ધીરે ધીરે આપણે ભૂલતા જઈએ અને પશ્ચિમી સંસ્કૃતિનું એ ધીરે ધીરે આપણે અનુકરણ કરીએ. તો એ દર્શાવે છે સંશોધન કે પૂર્વની સંસ્કૃતિની તુલનામાં પશ્ચિમી સંસ્કૃતિને અનુસરનારાઓ, પૂર્વની સંસ્કૃતિનું અનુકરણ કરનારાઓ જે છે એમાં અસાધારણ વર્તનનું પ્રમાણ વધારે જોવા મળે છે. બરોબર? અત્યારે આપણે ખ્યાલ છે સ્ટ્રેસ, બરોબર, ધ્યાન અને યોગ. આની પહેલાં પણ તમને ખ્યાલ છે કે ધ્યાન અને યોગ દ્વારા આપણે આપણા તણાવને, આપણું જે ટેન્શન જેને આપણે સામાન્ય શબ્દોમાં કહીએ, એને આપણે હળવું કરી શકીએ. એ કોની દેન છે? આપણી ભારતીય સંસ્કૃતિની. તો આજે તમે એ જોઈ શકો કે ભારતીય સંસ્કૃતિ માનનારા, ભારતીય સંસ્કૃતિનું અનુસરણ કરનારા લોકોની તુલનામાં જે પશ્ચિમી સંસ્કૃતિ જે છે એનું જે અનુસરણ કરે છે એની અંદર એ અસાધારણ વર્તનનું પ્રમાણ એ વધારે જોવા મળે છે. માર્ગારેટ મીડે ન્યૂ ગિનિયાની બે આદિવાસી પ્રજાતિ એરાપેરા અને મુંડા ગુમોરા પર અભ્યાસ કર્યો અને જણાવ્યું કે સામાજિક સાંસ્કૃતિક વાતાવરણની ભિન્નતાને કારણે એક જ ભૌગોલિક વિસ્તારમાં રહેતી આ બે પ્રજાતિઓમાંથી એરાપેરા જાતિના લોકો વધુ ઉદાર, શાંત અને સહકારયુક્ત હતા, જ્યારે મુંડુગોમર જાતિના લોકો વધુ શંકાશીલ, સ્પર્ધાત્મક, ઝઘડાખોર અને દ્વેષપૂર્ણ હતા. તો માર્ગારેટ મીડે, ન્યૂ ગિનિયા નામનો દેશ છે, એમાં બે આદિવાસી જાતિ છે. એક જાતિ છે એરાપેરા અને બીજી છે મુંડા ગુમોરા. આ બંને જાતિઓનો એણે અભ્યાસ કર્યો. એને જણાવ્યું કે સામાજિક સાંસ્કૃતિક વાતાવરણની ભિન્નતાને કારણે બંનેની સામાજિક અને સાંસ્કૃતિક એ બંનેની એ અલગ અને એના કારણે એક જ ભૌગોલિક, એક જ દેશમાં રહેતા આ બંને જાતિ, એક જ દેશમાં રહેવાવાળી, એક જ વાતાવરણમાં રહેવાવાળી, પણ બંનેની સંસ્કૃતિ સામાજિક સાંસ્કૃતિક, બરાબર, એ અલગ અને એને લીધે આ બે પ્રજાતિઓમાંથી એરાપેરા જાતિના જે લોકો છે એ વધુ ઉદાર હતા, શાંત હતા, સહકારયુક્ત હતા, જ્યારે મુંડુ ગોમર જાતિના લોકો એ વધારે પડતા શંકાશીલ, સ્પર્ધાત્મક, ઝઘડાખોર અને દ્વેષપૂર્ણ હતા. બેનરના અભ્યાસો દર્શાવે છે કે લાંબા સમયની બેરોજગારીના પરિણામે ખિન્નતા, હતાશા, આક્રમકતા, અપરાધ ભાવ તેમજ સમાજ વિરોધી માનસિકતા જોવા મળે છે. આ બેનર નામના મનોવૈજ્ઞાનિકે અભ્યાસ કર્યો કે લાંબા સમયની બેરોજગારી, બેરોજગારી એટલે નોકરી ન મળતી હોય, બરાબર? લાંબા સમય સુધી એ બેરોજગાર રહે, કોઈ કામ ધંધો ન હોય. ગુજરાતીમાં એક કહેવત પણ છે, તમને ખ્યાલ છે, આની ઉપરથી જ પડી. હા, મનોવૈજ્ઞાનિકો તો અત્યારે એની પહેલાં નવરા બેઠા નખોદ વાળે, હા, નવરા બેઠા નખોદ કાઢે, ગુજરાતીમાં આ કહેવત છે, તમને બધાને ખ્યાલ છે. તો લાંબા સમયની જે બેરોજગારી છે, બેરોજગારીને પરિણામે વ્યક્તિની અંદર ખિન્નતા એ ઉત્પન્ન થાય, હતાશા, વ્યક્તિ હતાશ થઈ જાય, આક્રમકતા, અપરાધ ભાવ તેમજ સમાજ વિરોધી માનસિકતા એ એની અંદર જોવા મળે છે. આમ સામાજિક સાંસ્કૃતિક પરિબળો વર્તનની સાધારણતાને અસર કરતા બને છે. તો આપણે અહીંયા જોયું કે અસાધારણ એ વર્તનના એ જે કારણો છે એની અંદર એ પહેલું જે જૈવીય કારણો, વારસાગત, બરાબર? આપણે એની અંદર જોયું બધું, કઈ કઈ ગ્રંથિ જે છે એની શિથિલતા આવે, કયું નામનું એ રસાયણ આપણી અંદર ઓછું પડે, વધારે થઈ જાય તો એને લીધે એ બધા, બરાબર? તો એની અંદર એ જૈવીય કારણો, એના પછી બીજું જે છે મનોસામાજિક કારણો, અને એના પછીનું જે ત્રીજું આપણે જોયું એ સામાજિક સાંસ્કૃતિક એ કારણો. તો આ ત્રણ જે કારણો છે એને લીધે એ અસાધારણ વર્તન, બરાબર, એ વ્યક્તિની અંદર એ ઉત્પન્ન થાય. અસાધારણ એટલે સામાન્ય ન, અસામાન્ય જેને કહેવાય, જે માન્ય ન હોય, સમાજને માન્ય ન હોય, બરાબર? તો એવા વર્તન એ ઉત્પન્ન થાય છે. તો આપણે અહીંયા સુધી એ રાખીએ. આવતા તાસની અંદર આગળનું જે છે મુખ્ય મનોવિકૃતિઓ, એટલે કે મેજર સાયકોલોજીકલ ડિસઓર્ડર, મુખ્ય જે મનોવિકૃતિઓ છે એનો અભ્યાસ એ આવતા તાસની અંદર એ આપણે કરીશું. ત્યાં સુધી આપણે રજા લઈએ, આગળના તાસમાં જોશું. ધન્યવાદ.